સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણા તાલુકાના વાઘેલા ગામના રહેવાસી અંકિતાબેન ધર્મેશભાઈ માલવણિયાના આ પરિવર્તનનું જીવંત અને પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું. સખી મંડળ સાથે જોડાયેલા અંકિતાબેન સરકારની નમો ડ્રોન દીદી યોજનાનો લાભ લઈ પોતાની અને અન્ય ખેડૂતોની જિંદગીમાં ખુશાલીના રંગો ભર્યા છે. કોઈપણ સફળતાનો પાયો તેના શિક્ષણ અને તાલીમમાં રહેલો હોય છે. અંકિતાબેનની આ સફળ સફર ત્યારે શરૂ થઈ જ્યારે તેમણે ગામની સખી મંડળ દ્વારા નમો ડ્રોન દીદી યોજના વિશે જાણકારી મેળવી. ઉત્સાહભેર ઇન્ટરવ્યૂ આપ્યા બાદ તેમની પસંદગી તાલુકા કક્ષાએ કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને અમદાવાદની ઇન્ડસ યુનિવર્સિટી ખાતે પંદર દિવસની સઘન તાલીમ આપવામાં આવી. આ તાલીમ દરમિયાન તેમને ડ્રોન ટેકનોલોજી, તેના સંચાલન, જાળવણી અને સુરક્ષાના નિયમો વિશે ઝીણવટભરી માહિતી અને સમજ આપવામાં આવી હતી. તાલીમ બાદ લેવાયેલી પરીક્ષામાં સફળતાપૂર્વક ઉત્તીર્ણ થઈને તેઓ આજે એક કુશળ ડ્રોન દીદી બન્યા છે. આ તાલીમે માત્ર તેમને ટેકનિકલ જ્ઞાન જ નથી આપ્યું, પરંતુ તેમના આત્મવિશ્વાસમાં પણ વધારો કર્યો છે. તાલીમ પૂર્ણ થયાના ગણતરીના દિવસોમાં જ તેમને સરકાર તરફથી આધુનિક ડ્રોન પ્રાપ્ત થયું છે, જે આજે તેમની આર્થિક સમૃદ્ધિનું માધ્યમ બન્યું. ડ્રોન ટેકનોલોજી ખેતી ક્ષેત્ર ક્રાંતિ લાવી રહી છે, ત્યારે આજે અંકિતાબેન ખેડૂતના ખેતરમાં જઈને કુશળતાપૂર્વક જંતુનાશક દવાઓનો છંટકાવ કરે છે, ત્યારે આ ડ્રોન ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થયું છે.
મારું નામ અંકિતાબેન ધર્મેશભાઈ માલવાણિયા છે. હું વાઘેલા ગામની વતની છું, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. મેં આ યો અમારા સખી મંડળમાં આ નમો ડ્રોન દીદી નામની યોજના આવેલી, એમાં મેં ઇન્ટરવ્યૂ આપેલું અને અહીંયા તાલુકા લેવલે મારું સિલેક્શન થયું છે. એના પછી અમને અમદાવાદમાં ઇન્દુસ યુનિવર્સિટી ખાતે પંદર દિવસની ટ્રેનિંગ આપવામાં આવી ડ્રોન વિશેની, અને પછી એમાં અમારી પરીક્ષાઓ લેવાની અને એમાં અમારું સિલેક્શન થયું હતું. અને એના પછીના પંદર દિવસની અંદર મને આ ડ્રોન મળેલું છે. આ ડ્રોનની મદદથી હું હાલમાં ખેડૂતોને ખેતરમાં પેસ્ટિસાઇડ દવાનો છંટકાવ કરીને ખેડૂતોને પણ બહુ બધી રીતે મદદરૂપ થઈ શકી છું અને મારું ખુદનું આર્થિક વેતન પણ મેળવી રહી છું. અને હું અત્યારે આર્થિક રીતે આનાથી ઘણી બધી સદ્ધર થઈ શકી છું અને ખેડૂતોને પણ આનાથી ઘણો બધો લાભ મળી શક્યો છે. કેમ કે અત્યારે હાલમાં જે સિઝન છે, રવિ પાકમાં તુવેર જેવા મોટા મોટા પાક છે, એમાં ખેડૂતથી પેસ્ટિસાઇડનો છંટકાવ કરવો પોસિબલ ન હતો, ત્યારે આ ડ્રોનની મદદથી ખેડૂત સહેલાઈથી છંટકાવ કરી શકે છે. અને પ્લસ બીજું કે સરકારનો જે સબસિડીનો સહાયનો લાભ છે એનો અત્યારે ખેડૂતને સારો એવો ફાયદો થઈ રહ્યો છે. સરકાર ખેડૂત પાસેથી સો રૂપિયા જ કલેક્ટ કરવામાં આવે છે અને સરકાર એના પાંચસો રૂપિયા સબસિડી તરીકે આપે છે, એટલા માટે ખેડૂતને પણ બહુ મોટો ફાયદો છે અને અમે પણ આમાં સારી રીતે આર્થિક રીતે આવક પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે એના માટે હું સરકારશ્રીના ની સદાયને માટે ઋણી રહીશ અને અત્યારે પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
મહેશ ઉતેરિયા, Drashtikon News, સુરેન્દ્રનગર.